છ પ્રકારની શુદ્ધિ છે. છ પ્રકારની શુદ્ધિની ચર્ચા કરી છે. પહેલી માતૃશુદ્ધિ, પછી પિતૃશુદ્ધિ, પછી કુલશુદ્ધિ, પછી આત્મશુદ્ધિ, પછી ભૂતશુદ્ધિ. તો આત્મશુદ્ધિ ક્યાં થઈ છે? ઉત્તરાજી સ્તુતિ કરે છે ભગવાનને કે અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર જે ઉગામ્યું છે અને એને કારણે મારી કોખમાં રહેલું બાળક પાંડવોનું એકમાત્ર કુલ દીપક છે, બળી જશે તો નુકસાન થશે, તમે કૃપા કરીને બચાવો. બે શ્લોકમાં અર્જુન, બે શ્લોકમાં ઉત્તરા સ્તુતિ કરે છે ભગવાનની. પાહિ પાહિ મહાયોગિન દેવ દેવ જગતપતે
નાન્યં ત્વદભયં પશ્યે યત્ર મૃત્યુઃ પરસ્પરમ.
અભિદ્રવતિ મામીશ શરસ્તપ્તાયસો વિભો.
કામં દહતુ મામ નાથ મામે ગર્ભો નિપાત્યતામ.
સંખ્યા નંબર આઠ અને નવ, અધ્યાય નંબર આઠ અને સ્કંદ પહેલો, આ બે શ્લોક ઉત્તરાની સ્તુતિના છે. ગર્ભવતી સ્ત્રી કોઈ પણ જો આ બે મંત્રથી ભગવાનને પ્રાર્થના કરે તો એના ગર્ભની રક્ષા ભગવાન કરે છે. કેટલા બધા દયાળુ છે ભગવાન, શરણાગત વત્સલ છે ભગવાન, વિરુદ્ધ ધર્માશયી છે, એનું દર્શન પરીક્ષિતજી કરાવે છે. આ આત્મશુદ્ધિ છે. એમની શુદ્ધિ છે ક્યારે થઈ કે બળી તો ગયા હતા અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી, પણ ભગવાને એમને પાછા શુદ્ધ કર્યા નવું શરીર આપીને. શુદ્ધિ ક્યારે થાય છે આપણી? કે જ્યારે આપણું શરીર ભગવાનની સેવામાં વપરાય ત્યારે શુદ્ધ થાય, બાકી શુદ્ધ થતું નથી. દેહને શુદ્ધ કરવાનો એક જ ઉપાય ભગવદ સેવા, ભાગવત સેવા, એના માટે એક જ ઉપાય.
ભગવદ સેવા કરો કે ભાગવત સેવા કરો, પણ સેવા કરો કેમ? તો કે તેનાથી દેહ શુદ્ધ થશે. સત્કર્મ કરો કે જેનાથી ધન શુદ્ધ થશે. પુણ્યકર્મ કરો તો એનાથી દ્રવ્ય શુદ્ધ થશે. બને એટલું ભગવાનનું સ્મરણ કરો તો એનાથી તમારું નામ શુદ્ધ થશે, તમારું પોતાનું, આપણું પોતાનું નામ શુદ્ધ થશે. ભગવાનના માટે નથી કરતા આપણે, આપણે તો સ્વાર્થી છીએ એટલે આપણે તો આપણા માટે જ કરીએ. પણ એ કરવું છે શેના માટે? એ સ્વાર્થ કયો છે? બોલે ભગવાનના કામમાં આવીએ માટે, ભગવાન આપણો સ્વીકાર કરે માટે, આપણે ભગવાનને ગમીએ માટે, આ સ્વાર્થ છે.